તર્કના આધાર ઉપર પોતાનું માઇન્ડ એટલું દોડાવે છે, એટલું દોડાવે છે, અને અંતે મળે શું? દુઃખ. એને પોતાને ખબર નથી કે આ દુઃખમાંથી મુક્ત થવાનો ઉપાય શું છે. તમે જો ભગવદ્ ગીતામાં ભગવાને એક યજ્ઞ ચક્રનું વર્ણન કર્યું છે, જેમાં મનુષ્ય અને દેવતાઓ પરસ્પર એકબીજાના સહયોગથી આ સૃષ્ટિને, આ વિશ્વ બ્રહ્માંડને બહુ સારી રીતે ચલાવી શકે છે. આ સિસ્ટમને આપણે જાણતા નથી. મારે વિષય તો બીજો છે, પણ મારે તમને એક ભૂમિકા સમજાવી છે કે આ જરૂર શા માટે છે આપણા જીવનમાં, કે મનુષ્ય અને દેવતાઓનું સહજીવન જો બરાબર ચાલે તો આ વિશ્વમાં સુખ શાંતિ બનેલી રહે. આજે તમે જુઓ, અનેક દેશોમાં યુદ્ધો થઈ રહ્યા છે. અત્યારે ઇઝરાયલ યુદ્ધ ચાલે છે. ત્રેવીસ લાખ લોકોના જીવ અદ્ધર ચોટેલા છે, ક્યારે ઉકલી જાય નક્કી નથી. કેટલા? ત્રેવીસ લાખ લોકો. આ ઘટનાઓ પાછળ કારણ શું છે? કેવલ મહત્વાકાંક્ષા કે બીજું કાંઈ? એમ આના કોઈ એક દેશની વાત નથી, એની પહેલા પણ યુદ્ધો થયા અને વારંવાર આ થતું જ રહેવાનું છે કળિયુગમાં. આ વધતું જ હશે, ઓછું નથી થવાનું. આનું કારણ શું છે ખબર? દેવતાઓનો અનાદર. આ વિજ્ઞાન આપણને ખબર નથી, પણ એ યજ્ઞ ચક્ર તૂટી રહ્યું છે કળિયુગમાં, અને જેનું પરિણામ છે આ વિપત્તિઓ. હજી આજે લોકો આને માનવા તૈયાર નથી, એટલા માટે કારણ કે એને ખબર જ નથી કે આવો કોઈ સિદ્ધાંત છે, આ વિશ્વ સુખી કેમ થઈ શકે. અને પછી મોટી મોટી સંસ્થાઓ બનાવે, યુએન બન્યું, યુનાઇટેડ નેશન, વિશ્વ શાંતિ સ્થાપવા માટે. એને લીધે જ યુદ્ધ થઈ જ જાય. હે, જે શાંતિ માટે જેની સ્થાપના થઈ છે એ જ યુદ્ધનું મૂળ કારણ છે. કારણ શાંતિ સુખ આ જગતમાં આવે કઈ રીતે? તો કે એનું મૂળ કોઈને ખબર નથી. એનું મૂળ વેદ છે, શાસ્ત્ર છે. આમાં એ બધું બતાવ્યું છે કઈ રીતે સુખ આવશે, પણ આપણે માનતા નથી. એના પરિણામ સ્વરૂપ આ દુઃખ આવે છે. તો એમાંની એક કુળ ધર્મ, એની જે એક પરંપરા છે શ્રાદ્ધ. હવે આમાં પણ લોકો જોવે છે પરિવારમાં દુઃખ આવી રહ્યા છે. પરિવારો પહેલા કરતા વિશેષ રૂપથી કાંઈ દુઃખ ન હોય ને તો મનથી દુઃખી હોય. ઘણા લોકોને પૂછવી, તમારે કાંઈ વાંધો છે? ના ના, પૈસે ટકે બધું રેડી. તો છોકરામાં કઈ તકલીફ? ના, કે ઈ રેડી જ બધું. તો ઘરવાળામાં કઈ વાંધો છે? કે ના, ઈ હારા છે. તો વાંધો ક્યાં? કાંઈ એમ નામ ટેન્શન થાય છે.
છે કે નહીં? તમે જો અમુક સમય પહેલા ભારતમાં કોઈ મનોચિકિત્સક નહોતા, મનના ડોક્ટર ભારતમાં જરૂર જ નહોતી. આજે શેરીએ શેરીએ મળશે. કારણ શું? મેન્ટલ કેસ વધી રહ્યા છે. એમ તો આપણે કહીએ છીએ કે આપણે બહુ વિકાસ કર્યો છે ભાઈ, આર્થિક પ્રગતિ ઘણી કરી છે, તો આ ચિંતા શેની આવે છે? એનો અર્થ જીવનમાં કાંઈક ખૂટે છે, કોઈ કડી તો મિસિંગ છે જીવનમાં. અને એ શું છે? અધ્યાત્મ. ભલે ભૌતિક સુખ સુવિધાઓ ખૂબ વધી છે આપણી પાસે, પણ એ સુખને દુઃખમાં જે પરિવર્તિત કરી નાખે છે ને, એ છે અધ્યાત્મનો અભાવ. જ્યાં સુધી કોઈ જીવ ભગવાનને શરણાગત નહીં થાય, શાસ્ત્ર અનુસાર જીવન નહીં જીવે, ત્યાં સુધી ક્યારેય સુખી થવાનો નથી. તો જો મહાભારતની અંદર એક સુંદર પ્રસંગ છે. મહાભારતનું યુદ્ધ જ્યારે પૂર્ણ થયું અને એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ પિતામહ ભીષ્મને દર્શન આપવા માટે જઈ રહ્યા છે. તો ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે ભીષ્મ ભક્ત પણ છે અને જીવનભર એણે ભગવાન કૃષ્ણની સેવા કરી છે. પણ ભગવાને કીધું કે ભીષ્મ, તમે અખંડ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું છે, જીવનમાં તમે કોઈ કામનાઓ કરી નથી અને આવું સુંદર ભક્તિમય જીવન છે, પણ તમે બ્રહ્મચારી છો, તમારા કોઈ સંતાન નથી અને હવે તમારું મૃત્યુ થવાનું છે, તો તમારું શ્રાદ્ધ ઇત્યાદિ કોણ કરશે? તો નિશ્ચિત છે પાંડવો જ કરવાના છે. છતાં ભગવાન કહે છે કે નહીં, તમે તમારી ભક્તિના કારણે ઓલરેડી તમે તમારો ઉદ્ધાર કરી લીધો છે, પણ તમારું ભજન, તમારું જીવન એટલું શ્રેષ્ઠ છે કે હું એક વરદાન તમને આપું છું. ભગવાન એક વરદાન આપે છે પિતામહ ભીષ્મને. શું વરદાન આપે છે? કે આ સંસારમાં જેટલા પણ શ્રાદ્ધ કર્મ, તમારા શ્રાદ્ધની ચિંતા છોડી દો તમે, તમારે વાહે કોઈ કરશે કે નહીં કરે, પણ આ સંસારમાં જેટલા પણ શ્રાદ્ધ કર્મ થશે એ પહેલા તમને પ્રાપ્ત થશે અને તમારા થ્રુ પછી પિતૃઓ સુધી પહોંચશે. એટલે પિતામહ ભીષ્મ કેવલ પાંડવોના પિતામહ નથી. આ જગતમાં જેનું જેનું મૃત્યુ થાય છે ને એ બધાના પિતામહ કોણ છે? ભીષ્મ છે. કેમ? અહીંયા જે શ્રાદ્ધ ઇત્યાદિ કર્મ કરીએ છીએ ને એ સૌથી પહેલા કોને પ્રાપ્ત થાય? ભીષ્મને. અને ભીષ્મ પિતામહ થ્રુ પિતૃઓ સુધી જાય છે. ભગવાનનું વરદાન છે.
તો એક મહત્વપૂર્ણ વ્યક્તિત્વ છે. અને આપણે જે ચર્ચા કરી, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય જે છે અંતે નારાયણ સ્મૃતિ. પિતામહ ભીષ્મ એવા ભક્ત છે જેણે આ શ્લોકને પોતાના જીવનમાં ચરિતાર્થ કર્યો છે. મૃત્યુ સમયની સ્થિતિ શું હતી ખબર છે? સાક્ષાત ભગવાન એની સામે ઊભા છે, કૃષ્ણ. કારણ કે આમ તો યુધિષ્ઠિર મહારાજના મનમાં શોક હતો અને એના શોકને દૂર કરવા માટે ભગવાને બહુ ટ્રાય કરી. ભગવાન શ્રી કૃષ્ણ સમજાવી રહ્યા છે કે યુધિષ્ઠિર મહારાજ, આ મહાભારત યુદ્ધમાં જેનું મૃત્યુ થયું એનું કારણ તમે નથી, એને તમે રાજા બન્યા છો એટલે આ લોકો મર્યા છે એવું નથી, મૃત્યુ નિશ્ચિત. બોલો, ભગવાન સમજાવે છે, યુધિષ્ઠિર મહારાજ સમજતા નથી. ભગવાન થાક્યા, એને વ્યાસ ભગવાનને કીધું કે તમે ટ્રાય કરો. વ્યાસ દેવ થાક્યા, સમજે એમ નથી. અને શું કામ નથી સમજતા ખબર? કારણ કે અંદર પરમાત્મા રૂપે ભગવાન કૃષ્ણ કહે છે સમજવાનું નથી. ભગવાનની એક લીલા વિચિત્ર છે, બહારથી જ કૃષ્ણ સમજાવવાની ટ્રાય કરે. પુરોહિત જે છે પાંડવોના ધૌમ્ય મુનિ, એને કીધું તમે સમજાવો. બધા ઋષિ મુનિઓ થાકી ગયા. છેલ્લે ભગવાન કૃષ્ણ ગયા, યુધિષ્ઠિર મહારાજને હાથ જોડીને ગયા, કોનથી સમજશો તમે? ઘણી વાર હોય ને આખું કુટુંબ મનાવે ન માને, પછી એને જ પૂછવું પડે કે હવે તું સમજવાનું જ કેવી રીતે ભાઈ તારે? તો એનો એક એક કોઈ હોય કે નહીં હું આની વાત માનીશ. તો યુધિષ્ઠિર મહારાજે કીધું પિતામહ ભીષ્મ યદિ જો મને કહી દે કે આમાં મારો કોઈ દોષ નથી તો હું માની લઈશ. ભગવાન કે હાલો એની પાસે લઈ જાય. વાસ્તવમાં ભીષ્મના ચરિત્રને આ સંસારની સામે પ્રગટ કરવા માટે ભગવાને આ લીલા કરી. પાંડવો સહિત કુરુક્ષેત્રની બાણશૈયા જ્યાં પિતામહ ભીષ્મ અઠ્ઠાવન દિવસ થયા છે, સૂતા છે, ત્યાં આવે અને અઠ્ઠાવન દિવસની અંદર પિતામહ ભીષ્મએ આંખ નથી ખોલી ક્યારે. એકવાર બાણશૈયા ઉપર પડ્યા, સૂતા છે, આંખ બંધ છે. આજ પ્રથમવાર આંખ ખોલે. શું કામ? ભગવાન કૃષ્ણ આવી રહ્યા છે, કૃષ્ણને જોવા માટે. આંખ ખોલી ભગવાનનું દર્શન. યુધિષ્ઠિર મહારાજને અનેક ધર્મના વિષયમાં ઉપદેશ આપ્યા પછી ભગવાનને કહે છે તમે મારી સામે ઉભા રહ્યો. અને ક્યાં સુધી ઉભા રહ્યો? જ્યાં સુધી મારો આત્મા મારા શરીરનો ત્યાગ ન કરે ત્યાં સુધી મારી સામે. અને કયા સ્વરૂપમાં? ચતુર્ભુજ રૂપ. મારે તમારું ધ્યાન કરવું છે. ધ્યાન પથસ ચતુર્ભુજ. ચતુર્ભુજ રૂપમાં તમે મારી સામે રહ્યો. તમે વિચાર કરો, પિતામહ ભક્તિ, પિતામહ ભીષ્મની ભક્તિનું સ્તર કયું છે જે ભગવાનને ઓર્ડર કરે. આપણે મરતા સમય યાદ આવશે કે નહીં કન્ફ્યુઝન છે.
હે ને? ભીષ્મને યાદ આવવાની વાત છોડો, સાક્ષાત કૃષ્ણ સામે ઊભા છે અને કૃષ્ણને ઓર્ડર આપે છે, ઊભા રહ્યો અહીંયા, ક્યાં સુધી રહેવાનું? જ્યાં સુધી હું મારા શરીરનો ત્યાગ ન કરું ત્યાં સુધી. એકવાર બરાબર તમારા સ્વરૂપને જોઈ લઉં, હેને, અને મારી ઈચ્છા છે તમારી સ્તુતિ કરવાની. જ્યાં સુધી મારી પ્રાર્થના પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી કૃષ્ણ તમારે અહીંથી હલવાનું. જો ભગવાન હતા દ્વિભુજ સ્વરૂપમાં, બે હાથ, કારણ કે મનુષ્ય લીલા કરી રહ્યા છે, બે હાથ વાળું રૂપ છે ભગવાનનું. પણ ભીષ્મની સામે આવ્યા તો ભીષ્મ કે આમાં નહીં, ચાર હાથ વાળું લાવો, મારી ઈચ્છા છે, મારે ધ્યાન કરવું છે ચતુર્ભુજ રૂપનું, કારણ કે ઐશ્વર્ય ભાવના ભક્ત છે ને. ભગવાન ચતુર્ભુજ રૂપમાં ભીષ્મની સામે હોય, પણ દેખાય જ કોને? કેવલ ભીષ્મને. બાકી બધા માટે દ્વિભુજ સ્વરૂપ છે, બે હાથ વાળું. કેવલ ભીષ્મ ચતુર્ભુજ રૂપમાં જોઈ રહ્યા છે. અને ત્યારબાદ પિતામહ ભીષ્મ જોયું કે એનું મન, એની બુદ્ધિ જે છે એ જેવી ભગવાનમાં સ્થિર થઈ, તરત એની અંદરથી એક પ્રાર્થના, એક સ્તુતિ પ્રારંભ થઈ. પિતામહ ભીષ્મ કહે છે, શ્રી ભીષ્મ ઉવાચ ઇતિ મતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની
મતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્ની
સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ.
સુખમુપગતે
ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ. પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ. પિતામહ ભીષ્મ કહે છે, શ્રી ભીષ્મ ઉવાચ ઇતિ, ઇતિનો અર્થ છે આ, મતિ મારી જે બુદ્ધિ છે, કે છે મારી આ મતિ, મારી આ બુદ્ધિને, કેવી બુદ્ધિને? વિતૃષ્ણા. એ કૃષ્ણ, મારી આ જે બુદ્ધિ છે આમાં હવે કોઈ પ્રકારની ઈચ્છા બાકી નથી, વિતૃષ્ણ થઈ ચૂકી છે. સમજવાનો વિષય એ છે કે આપણે મન, બુદ્ધિ અને અહંકાર રૂપ સૂક્ષ્મ શરીરથી પણ બદ્ધ છીએ. એ બુદ્ધિ જે સંસારના અનેક વિષયોમાં લાગેલી છે, લાખો લાખો વિષયોમાં ફસાયેલી છે, આ બુદ્ધિને ભગવાનમાં લગાવવી બહુ જરૂરી છે. પિતામહ ભીષ્મને કામ થઈ ગયું. ભગવાનને કહે છે કે મારી જે બુદ્ધિ છે ને વિતૃષ્ણા પરમ શુદ્ધ થઈ ગઈ છે, એટલે એને હું તમારામાં લગાવું છું. અને ગીતામાં પણ ભગવાને કીધું છે, અર્જુન વ્યવસાયાત્મિકા બુદ્ધિર એકેહ કુરુનંદના. હે અર્જુન, એ જે વ્યવસાયાત્મિકા બુદ્ધિ છે ને એ કેવલ એક મારી અંદર લાગેલી રહેવી જોઈએ. જો આપણે બુદ્ધિને ભગવાનમાં લગાડવાની ટ્રાય તો કરીએ છીએ પણ લાગતી નથી. પ્રયાસ કરો છો કે નહીં બધા લગાડવા? પેલા મનની ટ્રાય કરી, મન જે નીચે છે, મનથી ઉપર બુદ્ધિ છે, બુદ્ધિથી ઉપર અહંકાર છે. તો મનને ભગવાનમાં લગ, મનની પણ ડિમાન્ડ ગીતામાં ભગવાને કરી, મય્યર્પિત મન. અર્જુન તારું આ મન મને સમર્પિત કરી દે. પણ પ્રોબ્લેમ એ છે કે આપણે ભગવાનને કહેવું પડે, પ્રભુ આ મન ક્યાં ક્યાં લાગ્યું છે ને તમને ખબર નથી. કેટલી કેટલી જગ્યાએ અમે આને ફેલાવ્યું છે, આનો વિસ્તાર કર્યો છે. હે ને, હવે ન્યાથી છોડાવીને તમારા ચરણોમાં લાવવું બહુ અઘરું છે. મન આટલું તો બુદ્ધિ તો આનાથી વિચિત્ર છે. શું કામ? જો આજે બુદ્ધિ છે ને, એ બુદ્ધિથી શ્રેષ્ઠ અહંકાર અને અહંકારથી શ્રેષ્ઠ આત્મા છે. જ્યાં સુધી શરીરમાં આત્મા છે ત્યાં સુધી બુદ્ધિ કાર્યરત છે, કારણ કે આત્મા જે છે ને એ બુદ્ધિનો પતિ છે, એના કંટ્રોલર છે. પણ પ્રોબ્લેમ શું થયો છે ખબર? અત્યારે બુદ્ધિ આત્માને કંટ્રોલ કરી લીધો છે. સામાન્યતઃ ગૃહસ્થ જીવનમાં હોય એવું કે પત્ની જે છે ને એ પતિના આશ્રયમાં હોય, પણ કળિયુગમાં ઊંધું થઈ ગયું. પતિ જે છે એ પત્નીના આશ્રયમાં આવી ગયો છે ને. એમ આપણે પ્રોબ્લેમ એ થઈ ગયો છે કે જે આત્માના કંટ્રોલમાં બુદ્ધિ હોવી જોઈએ એને બદલે થયું શું? બુદ્ધિએ આત્માને કંટ્રોલ કરી લીધો છે. આ બહુ એક અદ્ભુત વિષય છે.
અને એટલા માટે આપણી બુદ્ધિ જે છે ને એ વ્યવસાયાત્મિકા નથી. કેવી થઈ ગઈ છે? અવ્યવસાયાત્મિકા, વ્યભિચારી બુદ્ધિ થઈ ગઈ છે. અને ગીતામાં ભગવાન એ પણ કહે છે કે અર્જુન, બુદ્ધિ જ્યાં સુધી વ્યભિચારી છે ત્યાં સુધી મારામાં લાગવાની નથી, અને કોઈ ટ્રાય કરે તોય હું એને લાગવા દેવાનો પણ નથી. આ કન્ફર્મ છે. ચૌદ પોઈન્ટ છવ્વીસ, મામચયો અવ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે સગુણાન સમિતેત્યાન બ્રહ્મ ભૂયાય કલ્પતે. કે છે અવ્યભિચારી જ્યાં સુધી શુદ્ધ નહીં થાય ત્યાં સુધી અર્જુનની બુદ્ધિ મારામાં લાગતી પણ નથી અને એનો હું સ્વીકાર પણ કરતો નથી. તો હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ બુદ્ધિને વિતૃષ્ણા કરવી કઈ રીતે? કારણ કે ઈચ્છાઓ તો આપણી અંદર કેટલી છે એ આપણે જ જાણીએ છીએ. હે ને? સવારથી જાગવી ત્યારથી હોવી ત્યાં સુધીમાં ખબર નહીં કેટલી ઈચ્છાઓ નવી જન્મે છે, કેટલી મરે છે. આ કાર્યક્રમ રોજ ચાલતો રહે છે. અને પિતામહ શું કહે છે? વિતૃષ્ણા, એક એવી બુદ્ધિ જેમાં કોઈ ઈચ્છા નથી. તો પણ એક પ્રશ્ન મનમાં થાય કે આવી શૂન્ય બુદ્ધિ ભગવાનને કરવી શું, જેમાં કોઈ ઈચ્છા જ નથી? આ બુદ્ધિને લઈને ભગવાન શું કરશે? તો નહીં, વિતૃષ્ણાનો અર્થ એ નથી શૂન્ય. વિતૃષ્ણાનો અર્થ છે સંસારની વિષય વાસનાઓથી જે શૂન્ય બુદ્ધિ છે, અને એ જ્યારે સંસારથી નિવૃત્ત થાય અને ભગવાનની સેવામાં લાગે એ બુદ્ધિ, ભગવાનના વિષયમાં ચિંતન કરે, ભગવાનના વિષયમાં મનન કરે, આવી બુદ્ધિ જે ભક્તિ દ્વારા જેનું પોષણ થયું છે, આવી બુદ્ધિને વિતૃષ્ણા કહેવામાં આવે છે, અવ્યભિચારી બુદ્ધિ કહેવામાં આવે છે. પણ હવે મૂળ પ્રશ્ન તો એ છે કે આને અવ્યભિચારી કરવી કેમ? શું કામ? કારણ એ છે, જો વિશ્વનાથ ચક્રવર્તી પાદ એક સુંદર ઉદાહરણ આપે છે આ શ્લોકને સમજાવવા માટે, કે બુદ્ધિ જે છે ને એ કન્યા છે, અહીંયા આત્મા જે છે ને એ પિતા છે. હવે આત્માની કન્યા છે આ બુદ્ધિ. હરેક પિતાને ચિંતા છે પોતાની પુત્રીના વિવાહ, કે બે આને કાંઈક ને કાંઈક આના વિવાહ અને વર શોધવો છે આના માટે. તો વર જે છે ને આ મતિ માટે, આ મતિ નામની જે કન્યા છે બુદ્ધિ, આના માટે યોગ્ય વર કોણ છે? ભગવાન. તો પિતાની તો ઈચ્છા એ જ હોય કે આપણી પુત્રીના વિવાહ સારામાં સારા, ધનીમાં ધની પરિવારમાં થાય. પણ ઓલા વરરાજાને જ પૂછવું પડે ને કે તને આ કન્યા ગમે છે કે નહીં? આ કન્યા તો એમ કે આપણે અંબાણી છોકરા લગ્ન કરવા, પણ અંબાણી છોકરો રેડી હોવો જોઈએ. એને બે સાઈડથી, આપણી બાજુથી તો ઓકે હોય, પણ સામેથી ઓકે થવું જોઈએ. તો આપણે પ્રોબ્લેમ એ છે કે આપણે બુદ્ધિને મારી તોડીને ભગવાનમાં લગાડવાની ટ્રાય કરી અને ભગવાન રિજેક્ટ કરે છે, નહીં હાલે. કેમ?
તો કે છે જે બુદ્ધિ સાંસારિક વિષયોમાં લાગેલી છે, ભગવાન કે આ વ્યભિચારી બુદ્ધિ છે. અને જે બીજે લાગેલી છે ભગવાન કે મારે હાલે નહીં. એટલે એક સમજવા માટે ઉદાહરણ આપું. તમે કન્યા જોવા જાઓ અને તમને ખબર પડે કે આનો પ્રેમ ક્યાંક બીજે છે, હા પાડો ખરા? માની લો બહુ રૂપાળી કન્યા હોય તો હા પાડો કે નહીં પાડે? હવે જો સામાન્ય મનુષ્ય સમાજમાં જો આ ન થતું હોય તો ભાઈ ભગવાન કેવી રીતે સ્વીકારી લે જે વ્યભિચારી બુદ્ધિ છે? એટલે ભગવાન કે આ કન્યા જે છે ને એનું સો ટકા સમર્પણ જો મારા પ્રતિ થાય તો આની હારે હું વિવાહ કરું. એટલે બુદ્ધિને ભગવાનમાં લગાવવા માટે એને વિતૃષ્ણ કરવી જરૂરી છે. અને એ વિતૃષ્ણ કરવાનો ઉપાય શું છે એ આપણે સમજવું છે. તો શ્રીમદ ભાગવત પંચમ સ્કંદ, રાજા રહુગણ અને ભરત મહારાજનો જે સંવાદ છે, ભરત મહારાજ રાજા રહુગણને ઉપદેશ આપતા કહે છે, જ્ઞાનમ વિશુદ્ધમ પરમાર્થ એકમ અનંતરમ ત્વદ બહિર્બ્રહ્મ સત્યમ પ્રત્યક પ્રશાંતમ ભગવત સંજ્ઞમ યદ્વાસુદેવમ કવયો વદંતી. કે છે વિશુદ્ધ પરમાર્થ રૂપી અદ્વિતીય અંદર બહારના ભેદ વિનાનું જે શુદ્ધ જ્ઞાન છે, આ શુદ્ધ જ્ઞાન એ જ સત્ય છે અને આ સત્ય જે છે એ નિર્વિકાર છે. થોડું તાત્વિક ટેકનિકલ વાત ભરત મહારાજ રાજા રહુગણને કહે છે, પણ ઇન શોર્ટમાં સમજો કે એ જે પરમ જ્ઞાન જે છે, પરમ સત્ય જે છે, કે છે પ્રત્યક પ્રશાંતમ ભગવત શબ્દ સંજ્ઞમ, એને જ આ સંસારમાં ભગવાન કહેવામાં આવે છે. અને એટલે ગીતામાં ભગવાન કહે છે કે અર્જુનના જગતમાં જેટલા પણ કર્મ છે આ બધા કર્મ જ્ઞાનરૂપી અગ્નિમાં સ્વાહા થાય છે. જ્ઞાને પરિસમાપ્યતે, તમામ કર્મ જ્ઞાન દ્વારા નષ્ટ થાય છે. અને એ જે ભગવાન છે, રાજા રહુગણે પૂછ્યું આનું નામ શું છે, ભગવાન છે કોણ? તો કે છે યદવાસુદેવમ કવયો વદંતી. જે વિદ્વાન છે એ શું કહે છે એને? વાસુદેવ. અને એવા